કવિરાજે બહુ સરસ વાત કરી ભાઈ એમાં વાત કરીને પતિ પત્ની ની વાત છે પતિ પત્ની બપુ જો વ્યવસ્થિત હોય તો જ આ દુનિયામાં બપુ ગાડું હાલે એમ છે હગો હારો નો હાપડે મિત્ર મળે જો લબાડ પત્ની મળે જો કભાર જતો હેળે જો ઉતાર ternary પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય ભલામાળા પતિ પત્ની કા એક મતા તો સર્ગાપુર માં સતા એક સફળ પુરુષ ની વાએ બાપુ એક એક ભગવતી નો હાથ છે જલારામ બાપા ને વીરબાઈ નો હોત તો કોઈ ઓળખત નહીં સગાડસા ને સંગાવતી નો હોત તો કોઈ ઓળખત નહીં હરિચંદ્ર રાજા ને તારામુતી નો હોત તો કોઈ ઓળખત નહીં સવારામ બાપા ને જબુમા નો હોત તો કોઈ ઓળખત નહીં અને દેવીદાસ બાપુ ને અમર ન હોત તો કોઈ ઓળખત નહીં એક સફળ પુરુષ ની વાય એક બાપુ હાથ છે જ્યાં ધર્મ ધ્રુજો જ્યાં પુરુષ નથી પૂગી બાપુ દેશ ની આબરૂ દીકરીઓ રાખી છે સગાળછા બિલખા દીકરાને કપાવે લાંબી વાત છે ટૂંકામાં કહું દીકરાને કપાવી અને પછી કહે છે હવે તમે વાંઝિયા થઈ ગયા હવે મારે ખાવું નથી તેથી સગાળછા ભાંગીને ભૂકો થઈ ગયા ભાઈ સાધુ થાળીને ઠેપો મારીને ભોગ થયો અને હાલતો થયો અને ચંગાવતી કે છે તમે બેહી જાઓ હવે બાવાનું હું સંભાળી લઈશ બાપુ કેવી રણચંડી બની છે વાણી અને દીકરી વિચાર કરજો સાધુ હાલતો થવાની તૈયારી કરે અને આમ ડેલી આડી કરી કે એ બાપુ ક્યાં જાવ છો બેહી જાવ બેહી જાવ તમને સેમા વગર નથી જવાનું પછી ચંગાવતી કે છે કે બાપ જાણી તને કહું છું બાવા મારા પેટ છે મહિના પાંચ આશરો સીતારામ નો કોઈ નો જાય નિરાશ હવે બેઠો થઈશ માં બાવા તને જીમ્યા વિના નહીં દો જાવા જા મારા બાપ મારા પેટમાં માં પાંચ મહિના ગરબ છે ફાડી ને તને ખબર આવું તું છા હજી અમને ઓળખ આમ કટાર કરીને ભગવાન બાવડું પકડી લીધું બસ કર માં બસ કર તેથી બાપુ સ્ત્રી શક્તિ આગળ થઈ ગઈ દીકરીયું તો દીકરીયું છે ભલામાણા આય તમે હમણાં હાથ ની હથેળી માં રાખો આય આવો નાય બેવો ને ચા ને જમવાનું ને ગાડલા ને ખાટલા તમે એ બાજુ આવો અને અમે એમ કે કરે હાલો હાલો ચા પાણી રોટલા સિવાય જવાય અને હું આમ ડેલામાં લઈ જાઉં પછી રવાડા માંથી હાણસું લોટા ઉડવા માટે મારે ચિંતા જવું સારું માણા ન હોય તો જીવવાની મજા જ ન આવે ભલા માણા પતિ પત્ની કા એક બધા બાપુ જેટલા જેટલા મહાપુરુષો છે ને એ બાપુ દીકરીઓના હિસાબે જ આ દુનિયામાં પૂજાય છે એવું એટલું બધું રેઢો નથી પણ એનો એક દાખલો આપું કારણ કે બધાને બૈરા જોઈએ અમુક અમુક બૈરા ભાઈ બાપુ બેનું હલવાણા છે એક બે ખેતરવાની માથે એક મોરલો બોલતો હતો અહીંયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી કે આ સુંદર મજાનો અવાજ આવે છે કોણ બોલતું છે ને ખબર નતી મોર બોલે છે ને ખબર જ નહોતી આ વાત આપણી ઉપર છે પણ આ કોયલ ને મોરલા ગોઠવવા પડે મેં કીધું હમણાં કોઈ નું નામ ન લેવાય કોયલ વિચાર કરે કે વરસાદ જો રહી જાય તો મારે જોવા જવું છે આમે મોરલો આમે જે સુંદર મજાનો અવાજ આવે છે કોણ બોલતું છે મારે જોવા જવું છે ઘડીક થયું ને મોરલો બીજી વાર બોલ્યો પણ કોયલ ને કહું મટી તૂટવા જે હોય એ મારે જોવા જવું છે પણ વરસાદ રહી જાય તો હારું અને મોરલો જ્યાં ત્રીજી વાર બોલ્યો ને તો કોયલે મનથી નક્કી કરી લીધું કે જે હોય એ મારે એના હારે લગ્ન કરી લેવા છે મનથી ઉડી ચૂકી ભાઈ ઘણીકથી વરસાદ રહી ગયો અને કોયલ મનાણી ઉડવા જેથી પરથી વાજ આવતો હતો પણ કોયલ ઉડી અને અહીંયા પૂગે એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો અને ઘોડ આવીને બેહી ગયો કોયલે આવીને આંબાની ઘટા હતી સરસ મજાની એમાં એ બેઠેલો કોયલ આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો કોણ બોલતું હતી કે ભાઈડો બોલતો કે કામ એમ થયું કે આનું મોઢું જોયું ખાવા ન મળે એવું પણ ભગવાન આને કંઠ કેવો હોય એને ખબર જ નથી બોલતો વ્ય હું હતું એ કે હતું કઈ નઈ હું મનથી તમને વરી ચૂકી છું તમારા અવાજ ઉપર મને મોહો થયો ને એ બે ઓલો વિચાર કરે કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા રડતું રડતું હા આવ્યું આપણે કેટલા નિમત થઈ ગયું એ લગ્ન કર્યા ને પછી કોયલ કે સ્વામીનાથ બોલો તો ખરા મને આ લગ્ન નો મોહ નથી મને તો અવાજ નો મોહ છે એટલે ખોટા હોય તરત મારે કાઢ લે ને એ કે હું તો વરમ એક જ વખત બોલું પછી બોલું કોયલ ને એમ કે કાયલ વર પૂરું થઈ જાય બે મહિના ચાર મહિના આઠ મહિના ફરી મીડો હાડ ધડકવા વીજળી મનાણી આપને ચીરવા વાદળ બેવળ જોવળ મીડ્યા છડવા અને ધરતી ઉપર ફોરા મીડ્યા પડવા કોયલ કેસે છે હવે તો બોલો આ ફરી ન હાડ આવ્યો પછી તો બોલવું પડે કુકુ કુ બોલ્યો ને અઠી મણનો નિયાકો મૂકો કે આવી છે તરવીતી પેલા મને કહેવું તું ને આપણા ઘરે જોવો ને જેટલી કોયલો ન સલવાણી નકરી કોયેલું હલવાણી છે એવું નથી જેટલા મોરલા ચીબરીઓમાં હલવાણા છે પણ આયેલું જાય આપણે એમ થાય ગામના ગાડા ફૂગી જાય વાંધો નહીં બાપુ બાપુ બે માણા અડધું અંગ એને કહેવાય પતિ ની વાત પત્ની સમજી શકે પત્ની ની વાત આ જે જે મહાપુરુષો ની વાતો છે ને એ તો બાપુ બધા સમજી એમની પેઢીઓના અમારી કોથળા નથી આવતા પણ જિંદગી એવી જીવીન ગયા છે એટલે યાદ કરવું પડે છે તમને મને બાપુ અંદર થી ઉભરા આવે કે આવા મહાપુરુષો આપણી આ ધરતી ઉપર થયા છે ચિત્તની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલકુરથી આવે ભજન છે ને ભજન બાપુ વસ્તુ જ આખી અલગ છે અત્યારે જે માણસો એ ભજનનો જે ઉલટ સુલટ કરી નાખ્યું છે ને એ તો બધી દુઃખની વાત છે પણ હવે બધું ઓડિયન્સ એ માગે છે તમારે શું કરવું ભજન તો ભજન હોય રામ ગોડ બંગાળ નો રાજા ને ગોપીચંદ ને ભાણું લાખ માળવા ધણી ભરતરી બાપુ સાધુ બની ગયા હજી આપણને નક્કી જ નથી થયું હાથ હાથ પેઢીયું ખાય તો નો ખૂટે દીક્ષા લીધી બે જણા નીકળ્યા અને શમશાન માં હુતા હતા ગોપીચંદ અને ભરતરી પાણાના ઓશિકા કરી અને બેય શમશાન માં હુતા હતા ત્યાંથી બે ચાર બેનો નીકળી એક બેને બીજી બેન ને પૂછ્યું કે આ ઓલા ગોપીચંદ ભરતરી કહે આ તો કે હા

આપણે કોઈને બટકો રોટલો ન દે કે કઈ નઈ પણ કોઈનો ઝૂટી ન લઈ ને તોય મારો નાથ નોંધ કરે એટલે જ મહાપુરુષો કે છે વાણીમાં કચ્છ નો બારવટીઓ જેસલ જાડે જો તમે જોવો તો ખરા એ કાન બે કટકા કરતો એ આજ દુનિયામાં પૂજાય છે આપણે તો એટલા પાપ કર્યા નથી રામ બારવટીયો એક ગાન બે કટકા કરે કચ્છ નો કાળો નાગ એ બપોરના ટાણે જમવા આવ્યો અને એમના ભાભી એ જમવા આપ્યું અને રસોઈ ઠંડી થઈ ગયેલી કીધું કે ભાભી આવી ઠંડો રસોઈ જીવાય નહીં અને પછી ભાભી માં એ મેણો માર્યો કે ગરમ ગરમ રસોઈ જમવી હોય ને તો ક્યાંક થી પદમણી પરણી આવો મેં તમારા દાડિયા નથી ગમે એટલા વાગ્યા આવું તમારા આટલું ગરમ રસોઈ બનાવ્યા ને બાપુ હબાકો આવ્યો હો જેસલ ને કોઈનો બાપુ સુકારો ન હાપળે એ ભાભી માં એક મેણો મારે અને થાળી ને ઢેબુ મારીને ઊભો થયો ઈ કે હવે પરણી ને આવું ને पद्મણી પછી જાઈ આવી છે ઈ કે ઉભા રહ્યો पद्મણી બાવળે નથી બાંધી હું તમને સરનામું આપું અને આ સાસડિયા કાઠીના ઘરે સતી તોરલ ને એનું સરનામું આપે ઈ કે તોળી ઘોડી તોળી તલવાર ને તોળી નાર ને લઈને તમે આવો તો મોતી એ તમને વધાવીશ નીકળ્યો નથી ઈ કે પદમણી પરણી ન લાવું ત્યાં સુધી કચ્છનું પાણી અગ્રાજ છે ખુમારી તો કઈક હોવી જોઈએ ભલામાં ખુમારી વગરનું નું જીવન જ નકામી વાત છે આવ્યો અહીંયા અને જાણીતો ઇતિહાસ ઘોડીને છોડવા ગયો અને ખીલો કટાયો અને હથેળીમાં ખીલો મારી દીધો ને બંધાઈ ગયા ત્યાંથી ગુરુ મળી ગયા ગુરુ ગોતવા ગયા નથી મેળ પડ્યો એ સાસડિયા કાઢી માંથી તોરી ઘોડી ને તોડી તલવાર ને લઈને નીકળ્યા ને પછી બે જણા વાત કરે છે તોરલ ને તોરલ કે છે જાડે જો કે છે તોરલ ને કે શું તમે આખી રાત આ વગાડી દુનિયાને ભરમાવો છો હુતા નથી હુવા દેતા નથી મારી તલવાર કરી તમારો એકતારો ન કરી શકે કે દરબાર એ ભૂલો છો આ એકતારો કરી તમારી તલવાર ન કરી શકે બે વાત કરે અને જેસલ કે છે

જાય એ આપણે મરી જાવ મારે જીવવું છે ત્યારે તોરલ જાડેજા ને કે છે તમે કેતા હતા ને મારી તલવાર વધ્યા દરિયાન મંડો કાપવા હમણાં ફૂગી જાય છે અને ભાઈ જાડેજાને હબાકો આવ્યો હોય કે હારવા એક તારામાં એટલો પાવર તો તારે ખબર પડી હું એક ગાન બે કટકા કરું પણ મને અત્યારે બીક લાગે છે ને આ એક સ્ત્રી હોવા છતાં એના મોઢાની રેખા નથી બદલાતી ભજન તાકાત તો બાપુ દેખાય ત્યાં ખબર પડે કે તોરલ તોરલ મને બચાય મને બચાય ઈ કે મારો અલગ જણી હમણાં પુગાડી દે તમે ગભરાવમાં હું તમારી હારે શું મોજ કરો અને કાંઠે પૂગ્યા ને લાકડી પડે એમ જાડેજો જો પગમાં પડ્યો મને આ માર્ગ બતાવો એ ભજન બાપુ ક્યાં જ એને કરવું રાખ પછી બાપુ આખા જીવનમાં જાડેજા માથે ગમે એટલી વીતી ને તલવાર મૂક્યા પછી એને તલવાર જીવનમાં કોઈ દી ઉપાડી જ નથી એટલે જાડેજો સતી તોરલ જી વાયક માં ગયા અને મેં આમ કર્યું મેં કહ્યું જલારામ બાપા ને જલારામ ને કહું અમારે તો દુકાન જ છે વ્યાપાર જ જલા બાપાની ઝૂપડીએ બાપુ એને એને એની એક વાણી છે હું જલારામની વાણી જ કરું કાનદાસ બાપુ જલારામ બાપાની વાણી કરે અખિલ પ્રમાણનો માલિક જે દીજીની ઝૂંપડી મહેમાન થયો અને બધા સાધુ બેહી ગયા જમવાની દાળ રોટલો જે કાંઈ હતું એ બધું પીરસાઈ ગયું અને જલા બાપા કહે છે કરો હરિહર એક સાધુ જમતો નથી જલા બાપા એ આવીને કે બાપુ હરિહર કરો એ કે ભાઈ તું મને કંઈક દક્ષિણામાં આપવાનો હોય તો કે હરિયર કરું એ કે બાપુ મારા આશ્રમમાં હોય એ માગજો બાયનું તો હું કેમ આપી શકું એ કે આશ્રમમાં છે કે તો મળી જાય છે જાઓ એ કે મને વચન આપી કે વચન આપવાના ન હોય સૌરાષ્ટ્રની ધરતી છે તમે એમ કહ્યો કે જલિયાણ તારું માછું જોવો જો બીજી મિનિટ થાય તો તો મારું માનું ધાવણ લાગે બે જાઓ જમી લ્યો અને ભેટ પૂજાની લાઈન થઈ પછી જલા બાપા કહે છે સાધુ આવ્યા બોલો બાપુ શું જોઈ છે મારું શરીર વૃદ્ધ થઈ ગયું મારો રોટલો કરી દે એવું કોઈ નથી બાવડું પકડે એવું નથી મને મને દે તારું બૈરું અને જલિયાને એમ થયું બૈરાનો મને મોહ નથી પણ વીરબાઈના ના મનમાં હું છે જો પતિ પત્ની આને કહેવાય વીરબાઈને ને જલા બાપા કે છે કે એક સાધુ તમારી માગણી કરે છે ને તેથી વીરબાઈ કે છે કે ભક્તિની વેલડી તો વર્ષોથી હાલી આવતી હતી પણ આજ ઈ વેલડી ને ફળ આવ્યા એવું મને લાગે છે મને માગવા વાળો બાવો જેવો તેવો હોય નહીં મારા બાપાએ તમને હાથ હોંપ્યો છે અને ઈ હાજ જો બાવાને હોપી દ્યો તો મને જવામાં વાંધો નથી અને આમ બાવડું પકડી અને બાપુને આમ હાથ પકડાયો અને તેથી સત્તાધારની ગાદી ઉપર બાપુ આપા ગીગા અને એની હાથે બાપુ ટોકરા નગારા ના આરતીઓ મંડી થવા હોય એની હાથે દાંત કાઢે અને વસ્તીને એમ થયું કે આ શું કૌતુક બાપુ આ શું થયું આ એને હાથે નગારા વાગે એને હાથે ટોકરા વાગે એ કે કાઈ છે ને વીરપુર ની બજારમાં લુવાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું બસ વસ્તુ આટલી છે બીજું કાંઈ છે એમ એટલે જલિયાની વાણી એક બાપુ કાનદાસ બાપુ લખે છે પ્રભુ પદા

એવા જે પ્રમાણ આપે છે આપણે બુદ્ધિના ગાળિયા એવા થયા છે ને આપણને ઉતરતું જ નથી સિટીમાં તો ક્યાંક પ્રોગ્રામ હોય ને તો એમ કે એકચ્યુલી આવું કઈ હોય જ નહીં સાલો ખોટા ઉજાગરા કરે છે લેવો આમાં શું આપણે સમજાવવા શું આમ જીવસ અને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે જીવને શિવને એક કરવા માટે જરૂર ભજન નહીં પડે બુદ્ધિથી વિજ્ઞાનથી પૈસાથી ને શિવ એક ન થાય ખોટી વાત આ અમે એકા બે ભજન ગાય છે ને તો અમને પચાસ જણા એમ કહે કે અમારે ફોટો પડાવો છે ને અમારે ઘરે હાલો ને અમે આમ કરો ને તેમ કરો વી તોલા હોન ઉપેરીને નીકળ્યો કોઈ નાયા ભાઈએ નથી તારે હારે ફોટો પડાવો છે ભજનનો જો પાવર ની વાત કરું છું અમે અમે કઈ એટલા બધા કહીએ આ હારાજી આ તો ઠીકાવી હાય તમે સાંભળો છો ત્યાં તો જેટલી આભરું છે ત્યાં આવો ત્યાં ખબર પડે કહેવાનો મારો અર્થ એ છે કે ભજનના માધ્યમથી હું ખટારો આંકતો તમારા રોડ બધા ઘસી નાખ્યા કોઈ અડધી નથી પૂછ્યું શું કામ હવે ઠેકાણે કે છે બધા હાલો હાલો આમ આમ જો આ બલિહારી ગાંડીની પણસ પકડી છૂટી મૂકે ને અર્જુન કૃક્ષેત્રના ના મેદાન ના પડ ધ્રુજે બાપુ એવો શક્તિશાળી અસ્થિના પૂર થી દ્વારકા જતો હતો ને તેથી ગાંડી ખંભામાં જ પીડ્યું હતું પણ લૂંટાઈ ગયો શું કામ સમય બડા બળવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુન ને લૂંટ્યો હોય ધનુષ ને હોય બાણ એ શક્તિ હતી એનું એ ગાંડી હતું એનો એ અર્જુન હતો લૂંટાઈ ગયો મને એક મારો મિત્ર છે ને ભાઈ અવાર નવાર મને એમ કે તમે દરબારુ એ કઈ કર્યું નહીં તમે દરબારુ એ કઈ પણ હું કરવાનું હતું મને કે પણ તમારા રજવાડા હતા તમે કઈ કર્યું પણ ત્યાં શું કર્યું એ મને કે અહીંયા જમીન છે ને અહીંયા પ્લોટ છે ને અહીંયા શહેરમાં મકાન છે મેં બીજું એ કે અમદાવાદમાં મકાન છે મેં બીજું એ કે બોમ્બે માં કારખાનું છે મેં કોઈ બીજું છોકરા કે વિદેશ માં ભણે છે ને આટલું બેંક બેલેન્સ છે ને બીજું તમને કે આટલું છોડું છે મેં કીધું અમે પચીસ પચીસ ગામના ધણી હતા તોય તો તારું સાફરું હા છે ઉડી જાય છે મળ્યું છે તો મજા કરીને લોહી પીવા રહ્યો રહ્યો અરે સમય તમને મને આપે છે કોઈની તાકાત થી નહી આખી દુનિયા બાપુ મહેનત કરે છે આ ઝુંપડામાં જે રહે છે એને બાપુ ભીખ માગવાનો શોખ હોય પણ હું તો એમ કહું કે જો ભગવાન તમને અપાવે ને તો ઝૂંપડાવાળાને એક એક ઉઘાડા કપડા વગરના છોકરા રમતા હોય એને એક પારલે આપ્યા હોય ને પારલે તો એના બાપુ પેટમાં જાય ને આશીર્વાદ નીકળે નહીં તમારો બાપુ સ્વપ્ને નોંધાઈ જાય બાકી ઈશ્વર છે ને ત્રાજવું લઈને બેઠો છે બધી એ ખબર છે તમે હું કરો છો હું શું કરું છું બધાયની બધાયને ખબર છે મને એક ભાઈ તો મને કે ઈશ્વર જેવું કઈ છે એની તમે રિયા રિયા જાઓ અહીંયા રાંગા દો છો એટલે મેં કીધું ભાઈ તું માઇન્ડ નો માન તારી વાત છે અમે તો કહી છે કે અમને ખબર છે ઈશ્વર છે તો કે છે એનું પ્રમાણ શું મેં કીધું કાન છે તને તો કે હા મેં કીધું ક્યાં દેખાય એ કે દેખાતો નથી મેં તને તારો કાન નો દેખાય દે થોડો દેખાય બાકી આખી ના કાન ને જે ચાર આંગળ નું છે ને બેટા એટલું છે તું શું કાળા ધોળા કરશ ને બધી એ ખબર છે પણ કાન છે એનો તને ભરોસો છે ઓલો છે એનો તને ભરોસો નથી વસ્તુ આટલી છે બીજું કઈ છે જ નહીં તમે તમારા ઘરે હોતા હોય તમારું કામ થઈ જાય મેં કીધું પણ આ ભેંસું પાણી પીવે છે અને દૂધ ની ડોયલું ભરી દે છે હજી ભગવાન તમે ગોતો છો